સ્વાગત છે રહસ્યની સફરમાં, એક એવી યાત્રા જ્યાં ગુજરાતના રહસ્યો, હિંમત અને દંતકથાઓ એમ કે જીવંત થાય છે.
હા, અને આજે આપણે ગુજરાતની એક એવી નિર્ભય મહિલા યોદ્ધાની વાત કરીશું, જેમની બહાદુરી, અરે જેમની દ્રઢ નિશ્ચયની ગાથા સદીઓથી ચાલી આવે છે, એક દંતકથા જેવી.
બરાબર. કહેવાય છે કે એમની તલવાર ગૌરવથી ચમકતી હતી, પણ એ શક્તિ પાછળ એક રહસ્ય પણ છુપાયેલું હતું.
હા, એક એવું રહસ્ય જે આજે પણ, મતલબ એ યુદ્ધભૂમિના ખંડેરોમાં ગૂંજતું સંભળાય છે, જ્યાં એમણે એક સમયે શાસન કર્યું હતું.
તો આ વાર્તા છે એમના યુદ્ધોની, એમના બલિદાનની અને પેલી ભયાનક શાંતિની પણ, જે એમની છેલ્લી લડાઈ પછી છવાઈ ગઈ હતી.
ચાલો ત્યારે આજે સમયના એ પડઘામાં જઈએ અને એમની વીરતા અને ભયના એ અનોખા મિશ્રણને અનુભવીએ.
વાત શરૂ થાય છે, જુઓ, ઈસવીસન અગિયારસો પંચોતેરથી.
હા, ગુજરાતમાં ત્યારે સોલંકી વંશનું રાજ હતું.
હા, અને રાજા અજયપાલનું અચાનક અવસાન થયું, એટલે એમના નાના પુત્ર મૂળ રાજા દ્વિતીય એમને ગાદી મળી. ઉંમર ઘણી નાની હતી.
એટલે સ્વાભાવિક રીતે શાસનની બધી જવાબદારી કોણ સંભાળે? એમના માતા રાણી નાયિકા દેવી. અને એ માત્ર એક માતા નહોતા, એ હતા રાજમાતા, એક નેતા અને ખબર છે, એક અદ્ભુત યોદ્ધા પણ.
ખરું, એમના પર બેવડી જવાબદારી હતી, પોતાના પુત્રનું ભવિષ્ય અને પોતાની માતૃભૂમિનું ગૌરવ સાચવવાની.
પણ ત્યારે જ ઉત્તર પશ્ચિમમાંથી એમ કે ખતરો આવી રહ્યો હતો, muhammad ghori.
હા, એ નામ તો ઇતિહાસમાં કુખ્યાત છે. એણે પંજાબ, લાહોર એ બધું જીતી લીધું હતું.
અને હવે એની લાલચી નજર હતી ગુજરાતની સમૃદ્ધિ પર. સોનાની ચીડિયા કહેવાતું તે ગુજરાત ત્યારે.
એણે શું વિચાર્યું હશે કે અહીં તો બાળક રાજા છે અને રાજ ચલાવે છે એક સ્ત્રી, આ તો બહુ સહેલું રહેશે.
હા, એની ગણતરી હતી કે જીત તો પક્કી જ છે, પણ એ ભૂલી ગયો કે આ ગુજરાતની ધરતી છે. એને ક્યાં ખબર હતી કે એનું સ્વાગત કેવું થવાનું છે.
અને પછી આવ્યું ઈસવીસન અગિયારસો ને ઇઠ્યોતેર. એ વર્ષ ઇતિહાસમાં લખાઈ ગયું. ઘોરી પોતાની મોટી સેના લઈને ગુજરાતમાં ઘૂસી આવ્યો.
પણ રાણી નાયિકા દેવી કંઈ કાચા નહોતા, એ પૂરી તૈયારીમાં હતા. એમણે ખાલી પોતાની સેના પર ભરોસો ન રાખ્યો.
એમણે શું કર્યું?
એમણે નાડોલ, જાલોર, બીજા બધા રાજપૂત રાજાઓ, યોદ્ધાઓ બધાને ભેગા કર્યા. એક મજબૂત ગઠબંધન બનાવ્યું.
વાહ, એકતામાં શક્તિ.
બિલકુલ. અને યુદ્ધ માટે જગ્યા પણ એવી પસંદ કરી, માઉન્ટ આબુની તળેટીમાં કસાહારાળા ગામ પાસે, જેને કાયાદારા પણ કહે છે.
હા, મેં સાંભળ્યું છે ત્યાં સાંકડી ખીણ જેવું છે, નહીં?
બરાબર. રણનીતિ જ એ હતી કે દુશ્મનની સેનાને એ સાંકડી જગ્યામાં ફસાવી દેવી.
પછી શું થયું? યુદ્ધ કેવું રહ્યું?
અરે, એ દ્રશ્યની તો કલ્પના જ કરવી પડે. એક બાજુ ઘોરીના હજારો સૈનિકો, બીજી બાજુ રાણી નાયિકા દેવી.
અને એ પણ પોતાના નાના પુત્ર મૂળ રાજાને પીઠ પર બાંધીને.
હા, રણચંડી બનીને સેનાનું નેતૃત્વ કરી રહ્યા હતા. કહેવાય છે કે યુદ્ધ પહેલા એમણે મંદિર સામે પ્રતિજ્ઞા લીધી હતી કે માતૃભૂમિ માટે જાન પણ આપી દઈશ.
ગજબની હિંમત.
યુદ્ધ શરૂ થયું અને નાયિકા દેવી અને રાજપૂત યોદ્ધાઓ વીજળી વેગે તૂટી પડ્યા ઘોરીની સેના પર.
પેલી ખીણવાળી રણનીતિ કામ કરી ગઈ?
એવી કામ કરી કે ઘોરીની સેનાને સંભાળવાનો મોકો જ ના મળ્યો. એ ભૌગોલિક પરિસ્થિતિમાં બરાબરના ફસાયા.
એટલે પરિણામ?
ઘોરીની કારમી હાર. બહુ ખરાબ રીતે હાર્યો. એની સેના વેરવિખેર થઈ ગઈ. એને પોતાનો જીવ બચાવીને ભાગવું પડ્યું.
ભારતમાં એની પહેલી મોટી હાર હતી આ, અને તે પણ એક મહિલા શાસકના હાથે.
હા, અને આ હાર એટલી જબરદસ્ત હતી કે ઘોરીએ પછી ઘણા વર્ષો સુધી ગુજરાત સામે જોવાની હિંમત જ ન કરી.
આ તો માત્ર એક યુદ્ધની જીત નહોતી, આ તો એમ કે હિંમતની જીત હતી, માતૃત્વ શક્તિની જીત હતી.
બરાબર, અને પોતાની સંસ્કૃતિ, પોતાની ધરતીના રક્ષણ માટેના સંકલ્પની જીત હતી. રાણી નાયિકા દેવીનું નામ ગુજરાતના ઇતિહાસમાં સોનેરી અક્ષરે લખાઈ ગયું.
એમની વાર્તા આજે પણ આપણને પ્રેરણા આપે છે કે સાચું નેતૃત્વ હોય, મનોબળ મક્કમ હોય, તો મોટામાં મોટો દુશ્મન પણ ટકી શકે નહીં.
ખરેખર, એમની વીરતા અને રાજનીતિ બંને કમાલના હતા.
તો કેવી લાગી શ્રોતાઓને આજની આ ગુજરાતની બહાદુર મહિલા યોદ્ધાની વાત? શું એમની હિંમત અને એમના જીવનના રહસ્યમય પાસાથી તમારા રૂંવાટા ઊભા થયા?
જો તમને આ વાર્તા ગમી હોય અને ઇતિહાસના આવા રહસ્યો જાણવામાં રસ હોય તો Rahasya Ni Safar ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
હા, કારણ કે અમે ગુજરાત અને તેની બહારની આવી વધુ રહસ્યમય અને ઐતિહાસિક વાર્તાઓ લાવતા રહીશું.
અથવા તમે આગળ કયા વિષય પર, કઈ દંતકથા કે રહસ્ય વિશે સાંભળવા માંગો છો?
તમારા સૂચનો અમારા માટે મહત્વના છે.
અમે બહુ જ જલ્દી પાછા મળીશું એક નવી રોમાંચક અને રહસ્યમય વાર્તા સાથે. ત્યાં સુધી Rahasya Ni Safar સાથે જોડાયેલા રહો.
જય શ્રી રામ.